કાલાવડ તાલુકાના નિંગાવા ગામે BS9ની ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટ માટે પહોંચી હતી, ત્યારે ત્યાંના સ્થાનિક ખેડૂતે આ મુજબ જણાવ્યું હતું.
માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર, અમારે તો કિસાન હોય તો કિસાન ગમે એ હોય, ઓબીસી હોય, પટેલ હોય, આયર હોય, દરબાર હોય, ગમે એ હોય, પણ 4 લાખનો વીમો એને કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં આજે 5 વર્ષથી આ બંધ હતો. કોઈ કિસાન અકસ્માતે મરી જાય, 4 લાખ રૂપિયા સરકાર, રાજ્ય સરકાર આપે નહીં, માર્કેટિંગ યાર્ડ એનું પ્રીમિયમ ભરે. એ જેપી મારવીએ ચાલુ કરાવ્યો.
સમગ્ર બાબતે ખેડૂતની વાતને ઊંડાણપૂર્વક BS9 TV news દ્વારા લેવામાં આવી અને આ અંગે અમારા દ્વારા તપાસ કરતા માર્કેટિંગ યાર્ડના ચેરમેનનો સંપર્ક કરતા તેમના દ્વારા આ બાબતને સ્પષ્ટ કરવા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે.
જી મૌલિકભાઈ, આપના દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે, શું છે સમગ્ર હકીકત?
હા હા બેન, એમાં એવું છે કે મેં હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો જોયો હતો જે વાયરલ થયો છે, જેમાં એક વ્યક્તિ, ખેડૂત વ્યક્તિ એવું ધ્યાન દોરે છે કે યાર્ડમાં 4 વર્ષથી વીમો બંધ હતો, જે 4 લાખનો વીમો ચાલુ કરવામાં આવ્યો છે.
જી. જી.
હવે હું યાર્ડનો ચેરમેન થઈને મારા ધ્યાનમાં આવ્યું એટલે મારી ફરજ બને છે કે લોકો ખોટી રીતે ભ્રમિત ન થાય, જે સાચી વાત છે એ મારે બધાની વચ્ચે મૂકવી છે, એ માટે થઈને મેં પ્રેસ not આપી છે.
હમ. જી.
જે હકીકત એ છે કે હજી સુધી અમે પ્રીમિયમ ભરી શક્યા નથી, કારણ કે 4 વર્ષથી અમે યાર્ડ બન્યું છે એટલે નાણાકીય બોજો જાદો હોય, એટલે પહેલા યાર્ડના લોન છે એ ભરવી ફરજિયાત છે અમારા માટે.
હમ હમ. જી. જી.
એટલે નાણાકીય પરિસ્થિતિ અત્યારે નથી, એટલે અત્યાર સુધી અમે હજી ભરી નથી શક્યા વીમો. જે ટૂંક સમયમાં અમે ભરી દેશું એની ખાતરી આપું છું, પણ અત્યાર સુધી હજી કોઈ વીમો ચાલુ નથી થયો.
જી.
જે કોઈ એમ કહે કે એના કહેવાથી કે કોઈના કહેવાથી આ થયું છે, તો એ વસ્તુ તદ્દન ખોટી છે.
જી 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 મૌલિકભાઈ, અમને થોડીક જે વીમા પ્રત્યેની જે પોલિસી છે, વીમા પ્રત્યેની શું જે વ્યવસ્થા છે તે વિશે જણાવશો?
હાજી, વીમા પ્રત્યેની પોલિસી એવી વસ્તુ છે કે જે અકસ્માત વીમો, તો કોઈ ખેડૂત છે જે અકસ્માતની કારણે મૃત થઈ જાય તો એને પ્રીમિયમ આપણે ભરીએ ને તો એમને રકમ મળે, પણ એના માટે પ્રીમિયમ ભરવું પડે.
જી. હમ.
એ પ્રીમિયમ ભરવા માટેની નાણાકીય પરિસ્થિતિ હોવી જોઈએ યાર્ડની.
જી. હમ.
જે યાર્ડ પાસે પૈસા હોય તો એ ભરી શકે, પણ અત્યારે નાણાકીય પરિસ્થિતિ જ નથી યાર્ડની.
બરાબર. જી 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 મૌલિકભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપ માહિતી આપી તે બદલ આભાર.
Thank you, thank you.